આ 20 સેકન્ડમાં તમે બે વિડીયો ક્લિપ જોઈ. હું તમને જણાવી દઉં, આ બંને વિડીયો ક્લિપ એક જ જગ્યાની છે. આ બંને વિડીયો ક્લિપ છે મિની કચ્છના રણથી ઓળખાતું રણ, જે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. અને આ જે રસ્તો છે જાય છે વાછરા દાદાના મંદિર બાજુ અને આને કહેવાય છે vachhraj bet. આજે અમે તમને જ રસ્તેથી વાછરા દાદાના મંદિરે લઈ જઈશું. કરશું એક ખૂબ જ ડેન્જરસ અને એક સુંદર રસ્તાનો.
એમને ફરી ગયો હશે એમ.
જો તમે અહીંયા આવવાનું પ્લાનિંગ કરો છો અને આ જ રસ્તેથી આવવાનું પ્લાનિંગ છે, તો મારી સલાહ રહેશે કે એકલા ના આવતા, કેમ કે રસ્તો એવો છે કે જો વચ્ચે કાંઈ બી પ્રોબ્લેમ થયો, તમે જે વ્હીકલ લઈને આવો છો એમાં ઇનકેસ કાંઈ પંચર પડ્યું, પેટ્રોલ પૂરું થઈ ગયું અથવા ગાડી બંધ પડી ગઈ, તો રસ્તામાં તમને કોઈ જ વસ્તુ નહીં મળે. એટલે મારી સલાહ છે કે જો આવો તો ફ્રેન્ડ સર્કલ સાથે આવજો. બાકી તમે આગળ જુઓ આ રસ્તો કેવો છે અને એના ઉપરથી તમને આઈડિયા આવી જશે કે અહીંયા એકલું કેમ ના આવવું જોઈએ. આ 30 કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને તમે જ્યાંથી સ્ટાર્ટ થાય અને જ્યાંથી આ સ્ટાર્ટ થાય છે ત્યાંથી મંદિર સુધી વચ્ચે તમને કોઈ જ વસ્તુ નહીં મળે, ના કોઈ દુકાન મળશે, ના પાણી પીવા માટે મળશે. એટલે બધી ફેસિલિટી તમારે જાતે કરી અને આવવું પડશે અહીંયા. અને બીજું કે ચોમાસામાં આ રસ્તો બંધ હોય છે, જે તમે સ્ટાર્ટમાં પહેલી વિડીયો ક્લિપ જોઈ એવો રસ્તો થઈ જાય છે અહીંયા ચોમાસામાં, મતલબ આખું બેટ પાણીથી ભરાઈ જાય છે.
રેતી લોટે જાય એમ છે.
તો આ રસ્તો ચોમાસામાં બંધ હોય છે. તમે બીજી બે સિઝનમાં અહીંયા આવી શકો છો, પણ પોતાની સેફટી અને બધી ઇક્વિપમેન્ટ અને તમારી જે જરૂરિયાત વસ્તુ છે પાણીને એવું એ બધું લઈને. બાકી આ તમે જુઓ અત્યારે કેટલો રણ પ્રદેશ તમને દેખાય છે. જ્યાં સુધી તમારી નજર જશે ને ત્યાં સુધી તમને રણ જ દેખાશે અને જેટલું દૂર તમે જોશો ને એવું તમને દેખાશે કે આગળ પહાડ છે, પણ ત્યાં એવું કાંઈ જ હોતું નથી. એ બસ તમને એક ભાસ થાય છે.
વિડીયો આવી જાય ને બધું આમ આમ કરીએ.
અને આ 30એ 30 કિલોમીટરનો રસ્તો જે છે એ રફ રસ્તો જ છે, ક્યાંય તમને રોડ જોવા નહીં મળે. અને બીજું કે એટલા કોઈ બોર્ડ બી નથી મારેલા કે તમને ખબર પડે કે હા, આ જ રસ્તેથી મારે જવાનું છે. પરંતુ અહીંયા રસ્તામાં જે બંને સાઈડ અથવા એક સાઈડ જે ખાંભી નાની નાની ખોડેલી છે લાલ કલરની, બસ એને પકડીને તમારે હાલવાનું છે, તો તમે પહોંચી જશો મંદિર સાઈડ. બાકી તમે ક્યાંક ભૂલા પડી જશો અને બીજા રસ્તે ચડી ગયા તો પછી તમને પ્રોબ્લેમ થશે અહીંયા.
દેખાય ને સામે ઝાડવા ઝાડવા નથી.
જેમ કે અહીંયા જે અમે જઈએ છીએ અત્યારે, જેમ કે અત્યારે અમે જઈએ છીએ એમાંથી બે જણા આના પહેલાં બી એકવાર જઈ આવેલા હતા, છતાં પણ અમે એકવાર અહીંયા ભૂલા પડ્યા છે. એ આગળ તમને હું દેખાડું જો ક્યાંથી અમે ભૂલા પડ્યા એ.
ઝરણા હોય ને, ઝરણા જઈએ આપણે, ઝરણા જઈએ ને એના લીધે આ બધું ઊંચું દેખાય, સમજ્યો?
અને અહીંના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવામાં આવે છે કે 940 વર્ષ જૂનો અહીંનો
મંગળગીરી
ઈ છેલ્લે સુધી રણ જ છે, તને રણ જ દેખાય.
ઇતિહાસ છે. અને એવું માનવામાં આવે છે કે જ્યારે વાછરા દાદાના લગ્ન થતા હતા એ ટાઈમે, જ્યારે ફેરા ચાલુ હતા એ ટાઈમે એને ખબર પડે છે કે ભાઈ અહીંયા ગાયનું ધણ છે એને લૂંટેરાઓ લૂંટી જાય છે.
એ ખબર પાણી છે, એમ થાય કે જેટલું પાણી છે એને લીધે આ બધું ઊંચું દેખાય.
તો એ ટાઈમે એ લગ્નમાંથી અહીંયા આવે છે અને અહીંથી ગાયના ધણને બચાવે છે અને પોતે અહીંયા મૃત્યુ પામે છે. ત્યારથી આને vachhraj bet કહેવાય છે.
હા બાપા, હા હા કમા, હા, જય વછરાજ. ફોર વ્હીલ જાય આમ આખી.
દાંડલો ભાંગી નાખ્યો. ઓડિયો આવે ને આવે. જાશું હવે રણમાં.
નજીક આવે એમ તો વધારે છે ગાડી. ચાલુ કરી દે.
ફોટા બોટા પાડીને અમે પાછા જઈએ છીએ. હવે ડાયરેક્ટ આપણે જાશું વાસણ દાદાના મંદિરે.
હા, વાસરા દાદા મંદિરે કર દે, ચાલુ કરી દે.
ઝીંઝુવાડા ચાલુ ચાલુ.
હાલો, જય વાસરા દાદા.
જય વછરાજ. ઓલી પાડી ને ફોડી.
આ અમારી ગેંગ છે આખી.
વિપુલભાઈ પાછળ છે.
બીજી 11 જુનાગઢ વાળા હો, જુનાગઢ ને પોરબંદર. હા, આ લાલ પાણાના જે શીલા દેખાય ને એ રસ્તે રસ્તે આઈલે જવાનું.
એમાં આપણે જવાનું.
જો શીલામાંથી આગા પાછા થયા એટલે તમે ગયા અહીંથી રણમાં ખોવાઈ જાઓ.
નિરાતે નિરાતે આગળ રહેતી છે ફૂલ.
હા હા,
આ વસરાજ મંદિર ને, આ વસરાજ મંદિર ને આવડા રસ્તે આવ્યા.
આ મંદિર નથી ભાઈ. હવે દર્શન ભૂલમાંથી બીજા રસ્તે આવી ગયા આપણે.
દર્શન કરી પાછા વળી. તમે ક્યાં આવ્યા છો?
અમે ભૂલમાંથી વેરાયમાના મંદિર આવી ગયા, સીલે સીલે જતા હતા પણ ખબર ના પડી. હા, તો અહીંયા આવીને ખબર પડી કે ભાઈ રસ્તો ભૂલો પડી ગયા, તો હવે પાછું જવું જોઈએ 1-2 કિલોમીટર પાછું, અને પાછા રણના રસ્તે ચડવું જોઈએ, ત્યાંથી વાસરા દાદા મંદિર જવું જોઈએ.
બરાબર. તો હવે
આ આપણે કારાભાઈ બે વાર આવી ગયા, પણ કદાચ
તમને ભાઈ ખબર હતી તો તમે કેમ કઈ જાણકારી ના કરી?
પછી અમને એવું લાગ્યું માતાજીને દર્શન કરી જાય અહીંયા આવ્યા.
બરાબર. કયા માતાજી છે અહીંયા?
આ વિહતમાં છે.
સર, તમારો કઈ એક્સપિરિયન્સ ભાઈ કહેવાનું નહીં?
કઈ કેવું નહીં.
વેરાય માતાજીનું મંદિર છે.
અજયભાઈ હેલ્મેટ સંભાળવા.
હેલ્મેટ ઉપર ઠેલી.
અર્જનભાઈ
હાલો તો હવે ભાગ હોય, બાકી માવો ના બનાવો.
આમ પોતે
એમ પોતે કોઈ ન રોકે.
આ રિપોર્ટર કરશે પ્રતાપ સાથે ફરી મુલાકાત થશે. તબ તક સાવધાન રહો, સતર્ક રહો.
તો આ એ વિહતમાનું મંદિર છે જ્યાં અમે ભૂલથી આવી ગયા છે. તો અહીંયા આવ્યા છે તો અહીંયા દર્શન કરી અને પછી અહીંથી જાશું વાછરા દાદાના મંદિરે. ચાલો તો તમને એકવાર અહીંયા દર્શન કરાવી દઈએ અને પછી આપણે અહીંથી નીકળીએ.
અને ગાડી હાંકવા દે ભાઈ, લોટશું બાકી ભાઈ લોટ ટાઈમ એનો વિડીયો ઉતારવો જોઈએ આપ.
આ આપણે પહોંચી ગયા છે વાછરા દાદાના મંદિરે. તો ચાલો તમને પહેલાં અહીંનો ટૂર કરાવીએ. તો આ છે વાછરા દાદાનું મંદિર. તો તમે પણ જોઈ અને દર્શન કરી લો ખાસ. ભાઈઓ, હવે ટાઈમ થઈ ગયો છે રિટર્ન જવાનો. તો તમે આ મસ્ત વ્યૂ એન્જોય કરતાં કરતાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને કમેન્ટમાં જય વાછરા દાદા લખી નાખજો. બાકી મળશું આવા જ એક નેક્સ્ટ મસ્ત વિડીયોમાં. Thank you, જય શ્રી કૃષ્ણ.